વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં ની અંદર પાઠ નંબર 9, એમાં બે પ્રશ્નોની ચર્ચા કરીશું. એક તો લઈએ રાષ્ટ્રીય આવકની ખર્ચની પદ્ધતિ અને બીજો એક પ્રશ્ન લઈએ. રાષ્ટ્રીય આવકની ખર્ચની પદ્ધતિ જે છે એ એકચ્યુઅલી પીગુએ આપેલી વ્યાખ્યા છે, જે આપણા મહાન અર્થશાસ્ત્રી છે. પીગુએ ખર્ચની વ્યાખ્યા આપી. તો અહીંયા વાત કરવા જઈએ આપણે ખર્ચની પદ્ધતિ. જે કઈ પ્રશ્નોના વિડીયો બનાવું છું વિદ્યાર્થી, પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે, દરેક સ્કૂલોમાં પૂછાતા હોય છે. આ 5 માર્કનો પ્રશ્ન છે, ખર્ચની પદ્ધતિ, એના વિશે વાત કરવા જઈએ. આ વ્યાખ્યા ફિશરે આપેલી, એક મહાન અર્થશાસ્ત્રી ફિશર. એને શું આપી વ્યાખ્યા? કે વર્ષ દરમિયાન વ્યક્તિ, કુટુંબ કે પછી પેઢી, સરકાર, વર્ષ દરમિયાન વ્યક્તિ હોય, કુટુંબ હોય, પેઢી કે સરકાર, વર્ષ દરમિયાન જે કઈ ચીજ વસ્તુઓ પાછળ ખર્ચ કરે, શેની પાછળ? ચીજ વસ્તુ કે સેવા પાછળ, સેવાઓ પાછળ જે ખર્ચ કરે તેને રાષ્ટ્રીય આવકની ખર્ચની પદ્ધતિ કહી શકાય, જેને આપણે જીડીપી પણ કહી શકાય. આમ જોવા જઈએ તો નોર્મલી આપણે જે કંઈ આવક જે છે એ આવક બરાબર ખર્ચ કહેવાય, કારણ કે આપણે ખર્ચ એમાંથી કરીશું? આવકમાંથી. તો એક વ્યાખ્યા બની, વર્ષ દરમિયાન વ્યક્તિ હોય, કુટુંબ હોય, પેઢી હોય કે સરકાર હોય, જે કઈ ચીજ વસ્તુ કે સેવાઓ પાછળ ખર્ચ કરે એને આપણે કહેવાય ખર્ચની પદ્ધતિ. આમ જોવા જઈએ તો નાણાકીય ખર્ચના કેટલા ઘટકો છે? ચાર ઘટકો છે. એમાં પહેલા લઈએ આપણે વપરાશી ખર્ચ. વપરાશી ખર્ચ એકચ્યુઅલી કોને કહી શકાય? તો આમાંથી બે શબ્દ ઉઠાવીશું, વ્યક્તિ, કુટુંબ. વ્યક્તિ, કુટુંબ વર્ષ દરમિયાન જે કંઈ ચીજ વસ્તુઓ જે કંઈ ચીજ વસ્તુઓ પાછળ ખર્ચ કરે તેને વપરાશી ખર્ચ કહેવાય. ચાહે વપરાશી ખર્ચની વાત કરવા જઈએ તો શાકભાજી, ફળ ફળાદી, વસ્ત્રો, આ બધા વપરાશી ખર્ચ કહેવાય. ટકાઉ વસ્તુની વાત કરવા જઈએ તો કોઈ બાઇક ખરીદે, કાર ખરીદે, મકાન, જમીન, રાઈટ? તો એ ટકાઉ વસ્તુ. તો વ્યક્તિ, કુટુંબ વર્ષ દરમિયાન જે વપરાશી અને ટકાઉ વસ્તુ પાછળ જે ખર્ચ કરે એને કહેવાય વપરાશી ખર્ચ. બીજી વાત કરવા જઈએ આપણે મૂડી રોકાણ ખર્ચ. મૂડીરોકાણ ખર્ચ કોને કહેવાય? તો આ શબ્દ જે વ્યક્તિ, કોઈ વ્યક્તિ, કુટુંબ જમીન, મકાન, યંત્રો આ પાછળ ખર્ચ કરે તો એને કહેવાય મૂડીરોકાણ ખર્ચ. કોઈ વ્યક્તિ કે કુટુંબ શું ખરીદે? મકાન, જમીન, કોઈ યંત્રો, કારખાનું, આ બધા પાછળ જે ખર્ચ કરે એને કહેવાય મૂડીરોકાણ ખર્ચ. એ કોણ કરે બંનેમાં? વ્યક્તિ અને કુટુંબ. ત્રીજી વાત કરવા જઈએ આપણે સરકારી ખર્ચ. ત્રીજું લઈએ સરકારી ખર્ચ. હવે સરકાર જે છે એ સરકારને પણ વપરાશી ખર્ચ થાય, મૂડીરોકાણ ખર્ચ થાય, એટલે કે વપરાશી ખર્ચ. અને બીજું શું લઈશું? મૂડીરોકાણ ખર્ચ થાય. કારણ કે સરકાર પણ રોજબરોજની ચીજ વસ્તુ પાસે ખર્ચ કરે, મૂડીરોકાણ ખર્ચ કરે, કારણ કે સરકારને પણ તમારે જો ટકાઉ અને વપરાશી વસ્તુઓ પાસે ખર્ચ કરવો પડે. કોઈ ઓફિસર આવ્યો હોય તો ચા પાણી નાસ્તો કરાવવો પડે, રાઈટ? બીજી વાત કરવા જઈએ, પોલીસની વાત કરી હતી આપણે, રાઈટ? કે એની અંદર પોલીસ વાળાની પાસે બાઇક હોય છે, ગાડી હોય છે, કાર હોય છે, તો એ કે ડ્રાઈવર કઈ ઘરેથી ના લાવે, આ કાર ને બધી વસ્તુ સરકાર લાવે, રાઈટ? અને સરકાર જે છે એ પોલીસ કર્મીઓને આપે, તો સરકારને પણ વપરાશી ખર્ચ થાય, મૂડીરોકાણ ખર્ચ થાય. એક બિલ્ડિંગ બનાવવું પડે, ઓફિસ બનાવવા માટે ફર્નિચર લાવવું પડે, ફાઇલો પાસે ખર્ચ કરવું પડે, તો એ પણ વપરાશી ખર્ચની અંદર આવી શકે. અને બીજી વાત કરીએ આપણે મૂડીરોકાણ ખર્ચ, તો જમીન ખરીદે, મકાન બનાવે, બિલ્ડિંગ બનાવે, ઓફિસો બનાવવા માટે, તો સરકાર પણ વપરાશી અને મૂડીરોકાણ પાછળ ખર્ચ કરે, એને કહેવાય સરકારી ખર્ચ. અને ચોથું લઈએ આપણે ચોખ્ખું નિકાસ ખર્ચ. તો ચોખ્ખો નિકાસ ખર્ચ કોને કહી શકાય? તો એક દેશ બીજા દેશમાં નિકાસ કરવા બદલ જે કઈ વસ્તુઓ પાસે ખર્ચ કરે, રાઈટ? એવી રીતે બીજો દેશ જે છે એને પણ આપણે સમજી લો અમેરિકામાંથી આપણે કોઈ વસ્તુની આયાત કરીએ તો એ લોકોને નિકાસ કરવી પડે, તો નિકાસ પાસે ખર્ચ થાય. અને આપણે અહીંથી નિકાસ કરીએ તો આપણે ભારતે ખર્ચ કરવો પડે, તો એ ભારતનો નિકાસ ખર્ચ થયો. ફરીથી લઈએ આપણે, અહીંયા લખીએ અમેરિકા અને અહીંયા લખીએ આપણે ભારત. આપણે શું કરવાની છે? નિકાસ. હવે ભારત વાળાએ કોઈ ઓર્ડર આપ્યો અમેરિકા વાળાને અને અમેરિકા વાળાને 100 ડોલરનો ખર્ચ થયો, ખ્યાલ આવ્યો? વસ્તુની નિકાસ કરવા માટે. અને અમેરિકાની કોઈ પેઢી છે એને ભારતને ઓર્ડર આપ્યો તો ભારતના લોકોએ સમજી લો 150 ડોલરનો ખર્ચ કરવો પડ્યો. કારણ કે જ્યારે આપણે ઓર્ડર હોય તો મોટા પાયા પર હોય અને છેક પોર્ટ સુધી આપણે વસ્તુનું મૂકવા માટે ભાડું છે, કાર્ટેજ જે છે, બધું ચડાવ ઉતાર મજૂરી જે છે એ બધી આપણે ચૂકવવી પડે. તો એક દેશે જે નિકાસ પાસે કરવો પડતો ખર્ચ અને એ જ વસ્તુનો બીજા દેશ પાસે નિકાસ કરવા પાછળનો ખર્ચ, એ બંને વચ્ચેનો તફાવત એને કહેવાય ચોખ્ખો નિકાસી ખર્ચ. ટૂંકમાં આપણે વાત કરવા જઈએ, ખર્ચની વાત પદ્ધતિની વાત કરવા જઈએ તો વપરાશી ખર્ચ વત્તા મૂડીરોકાણ ખર્ચ વત્તા સરકારી ખર્ચ અને છેલ્લે ચોખ્ખો નિકાસ ખર્ચ, આ ચારેયનો સરવાળો એને કહેવાય કુલ ખર્ચની પદ્ધતિ. બીજી આપણે વાત કરવા જઈએ ન ગણવામાં આવતી આવકો. તો રાષ્ટ્રીય આવકની અંદર ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે ખરેખર રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતી નથી. તેવી કઈ કઈ ચીજ વસ્તુઓ છે ન ગણવામાં આવતી આવક? તો આપણે આગળ પણ જોઈએ આવકની અંદર એક તો સરકાર તરફથી જે કંઈ ભેટ સોગાદો મળે, બક્ષિસ મળે, વૃદ્ધોને પેન્શન મળે, બેકારી ભથ્થું મળે, આપણને કોઈ ભેટ સોગાદો આપી જાય તો એ રાષ્ટ્રીય આવકમાં ગણતરી થતી નથી. કોઈ પણ સેકન્ડ હેન્ડ વસ્તુ હોય તો એની રાષ્ટ્રીય આવકમાં ગણતરી થઈ શકે નહીં. કેમ કે સરકાર જે ભથ્થું, વિધવાનું પેન્શન આપે છે એ શેમાંથી આપે છે? કે લોકો જે ટેક્સ ચૂકવે છે એમાંથી સરકાર સહાય આપે છે નિરાધાર લોકોને. તેમાં તો માત્ર નાણાંની શું થયું? હેરફેર થઈ. તો જેમાં નાણાંની હેરફેર થાય એવી વસ્તુની આપણે કિંમત ગણતા નથી. તો રાષ્ટ્રીય આવકમાં અમુક એવી ગણતરી છે કે જેની ગણતરી કરવામાં આવતી નથી. છેલ્લે લઈએ રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી. રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, જેને આપણે કહેવાય બેવડી ગણતરી. સૌથી પહેલી રાષ્ટ્રીય આવકની મુશ્કેલીની વાત કરવા જઈએ તો એક તો સાચો આંકડો મળતો નથી.
એક તો ખરેખર તો રાષ્ટ્રીય આવક જે છે એની ચોખ્ખી ગણતરી ન થઈ શકે. આજે ઘણાને બી આપણે પૂછીએ છીએ કે તમે શું કરો? કે નોકરી કરીએ. તો પગાર કેટલો? તો કે 15-20 હજાર આપે. હવે ન 15 હોય ના 20 હોય, પણ કે શું 15 થી 20 હજાર. હવે આપણે કેટલો પગાર સમજવો? તો એક તો રાષ્ટ્રીય આવકની જો સાચો આંકડાકીય માહિતી હોવી જોઈએ, એ પૂરતી મળતી નથી. બીજું, ઘણીવાર બેવડી ગણતરી થાય. એમાં એક અલયનું એક સરસ એક્ઝામ્પલ આપ્યું છે આરવ, કે આરવ એક કંપનીમાં નોકરી કરે છે, એનો પગાર જે છે એ પગાર કેટલો છે? 30,000 રૂપિયા. તો કંપની શું લખશે? પગાર ખાતે 30,000 રૂપિયા. હવે આરવ જે છે એના ઘરે એક કામવાળી બાઈ આવે, કામવાળા, તો એનો પગાર જે છે એ 3,000 રૂપિયા છે. તો આરવ પણ લખશે ખર્ચ પગાર ખાતે 3,000 રૂપિયા. તો ખરેખર 3,000 રૂપિયા, 30,000 રૂપિયા ગણવા કે 33,000? આ એક રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી છે, કારણ કે બેવડી ગણતરી થાય. તો એક સામાન્ય આપણે પ્રશ્નની વાત કરી ખર્ચની પદ્ધતિ. આમ દેખાય બહુ લાંબો પણ છે બહુ પ્રશ્ન નાનો એવો. એકવાર નજર કરી લો. બીજો પ્રશ્ન ચલાવું છું, એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આમ તો 3 માર્કનો છે, પણ ઘણી સ્કૂલોમાં 5 માર્કની અંદર પૂછી શકે. તો એકવાર નજર કરી લો. ફરી પછી આપણે બીજા પ્રશ્નની વાત કરવા જઈએ. એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ, જે મોસ્ટ આઈએમપી, આમ તો 3 માર્કનો છે. ક્લિયર? ઓકે. મારા મિત્રો, પરીક્ષા બહુ નજીક છે, સમયનો સદુપયોગ આપના માટે જ વિડીયો બનાવી રહ્યો છું. તો વાત કરવા જઈએ આપણે રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ, આ બધી વસ્તુ સમજવા જેવી છે આપણા જીવન માટે. રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. તો આપણે જે કંઈ વાત કરીએ છીએ અલિપ્ત અર્થતંત્ર વિશે વાત કરીએ છીએ. આમ તો અર્થતંત્રના બે પ્રકાર પડી શકે, અલિપ્ત અને ખુલ્લું અર્થતંત્ર. પાઠ નંબર 9 ની અંદર તમે જોશો તો ડાબા હાથ ઉપર, તો જમણા હાથ ઉપર નીચે હશે રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. એની શરૂઆત જવાબની જમણા પેજ ઉપર છેલ્લો શબ્દ ધંધાદારી પેઢી. હવે પેજ ફેરવો ડાબા હાથ ઉપર. અહીંયા આપણે ડાયરેક્ટ લખી દઈએ, તમે જલ્દી સમજી શકો એટલે પેઢીઓ. અને અહીંયા શું લખીશું મિત્રો? કુટુંબ. પેઢી અને કુટુંબ. રાષ્ટ્રીય આવકની અંદર ગણતરી કરવા જઈએ ચક્રાકારમાં તો પેઢી અને કુટુંબ.
પહેલો પ્રવાહ લઈએ આપણે અહીંયા. પહેલો પ્રવાહ, પેઢી જે છે એ વસ્તુનું ઉત્પાદન કરવા માટે, વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે ચાર સાધનોની જરૂર પડે. કયા કયા? તો કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ ચારની જરૂર પડે: જમીન, મૂડી, શ્રમ, નિયોજક. તો આ પેઢી આ ચાર સાધનો, જે ઉત્પાદનના સાધનો જે છે, એ ક્યાંથી લાવશે? કુટુંબમાંથી લાવશે. કોઈની પાસેથી જમીન, મકાન કે દુકાન ખરીદશે, કોઈ ઉછીની લોકો સંબંધીઓ પાસેથી પૈસા મૂડી ઉછીની લાવશે, અલગ અલગ જગ્યાએથી શ્રમિકો લાવશે. તો પેઢી જે છે એ વસ્તુનું ઉત્પાદન કરવા માટે જે ઉત્પાદનના ચાર સાધનો જે છે એ ક્યાંથી લાવશે? કુટુંબમાંથી લાવશે. તો સાધનો જે છે ઉત્પાદનના એ કુટુંબમાંથી પેઢી તરફ ગયા. હવે પેઢી શું કરશે? તો આ જે ચાર ઉત્પાદનના સાધનો જે છે એનો ઉપયોગ કરીને વસ્તુનું ઉત્પાદન કરશે. બદલામાં એને શું આપશે? વળતર. પેઢી કુટુંબને બદલામાં શું આપે? વળતર. જમીન હોય તો શું આપણે આપીશું? ભાડું. મકાન હોય, જમીન હોય. મૂડી હોય તો વ્યાજ, શ્રમિક હોય તો વેતન અને નિયોજક હોય તો નફો. તો ભાડું, વ્યાજ, વેતન અને નફો જ્યાં વળતર પેટે પેઢીઓમાંથી ક્યાં જશે? કુટુંબ તરફ. તો અહીંયા નાણાંનો પહેલો પ્રવાહ જે છે એ ક્યાંથી ક્યાં ગયો? કુટુંબમાંથી, સોરી, પેઢીમાંથી કુટુંબ તરફ ગયો. રાષ્ટ્રીય આવકનો જે ચક્રાકાર પ્રવાહ જે છે એ પહેલો પ્રવાહ પેઢીમાંથી ક્યાં જશે? કુટુંબ તરફ. બીજો ચક્રની વાત કરીએ હવે. તો પેઢી જે છે વસ્તુનું ઉત્પાદન કરશે, અહીંયા એમને આવક મળશે. આવક કોને મળશે? કુટુંબને. કારણ કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક એનો ઉપયોગ કર્યો. બદલામાં આપણે કઈ નોકરી કરીએ તો આપણને મહિનાના અંતે પગાર આપે, તો પગાર એ આપણી આવક કહેવાય. હવે પેઢી શું કરશે કે આ ચાર સાધનોનો ઉપયોગ કરીને વસ્તુનું ઉત્પાદન કરશે, એટલે કે ચીજ વસ્તુ કે શું બનાવશે? સેવા. ચીજ વસ્તુ અને સેવાઓનું વેચાણ કરવા માટે પેઢી શું કરશે? બજારમાં વસ્તુ મૂકશે. હવે બજારની અંદર જ્યારે વસ્તુ મૂકે તો આ કુટુંબ જે છે એ બજારમાંથી વસ્તુ ખરીદે. એની જે આવક જે છે એ આવકમાંથી બજારમાંથી એ કુટુંબ વસ્તુઓ ખરીદે. ખરીદે એટલે એની ચુકવણી કરવી પડે, તો એ બધી પાછી આવક કોને થાય? પેઢીને. કુટુંબ જે આવક મળી એમાંથી એ શું કરશે? વસ્તુને સેવાઓ ખરીદશે, એટલે એને શું કરવું પડે? ખર્ચ કરવો પડે. કોને? કુટુંબે. તો કુટુંબ જે છે એ બજારમાંથી વસ્તુઓ ખરીદશે, તે બધી જે નફો જે છે કોને મળશે? પેઢીને મળશે. તો એ રાષ્ટ્રીય આવકનો બીજો પ્રવાહ જે છે એ કુટુંબમાંથી ક્યાં ગયો? પેઢીઓ તરફ.
આમ પહેલો પ્રવાહ પેઢીઓમાંથી કુટુંબ તરફ આવે અને કુટુંબમાંથી પાછો પેઢીઓ તરફ આવે. આમ રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ સતત ચાલ્યા જ કરે, જેને કહેવાય રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. એને લીધે એના આધારે આપણે રાષ્ટ્રીય આવકની ગણતરી ત્રણ રીતે કરી શકીએ: ઉત્પાદન, આવક અને ખર્ચ. તો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. I hops કે તમને જલ્દી આવડી જશે, રાઈટ? ન ખબર પડી તો ફરીથી આખું આના ઉપર જ છે બધું, રાઈટ? છતાં તમે એકવાર ધ્યાન કરી લો, જોઈ લો. ના આવડે તો મેસેજ, લાઈક ખાસ કરો, કોમેન્ટ કરો કે હવે તમારે કયા પ્રકારના પ્રશ્નોની જરૂર છે, કારણ કે સમય બહુ ઓછો છે, તો જલ્દી હું તમને વીડિયો મોકલી શકું એટલા માટે. હવે જે બીજા 5-5 માર્કના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે લગભગ પૂછાતા હોય છે, છઠ્ઠો પાઠ જે છે એ આખો બોર્ડ ઉપર લખીને સમજાવીશું. એ પછી સાતમા પાઠમાંથી એક પ્રશ્ન આવી શકે, ત્રીજા અને ચોથા પાઠનો તો હોય જ છે, રાઈટ? તો આ બધા આઈએમપી પ્રશ્નો જે છે 5 અને 3 માર્કના, રાઈટ? તો એની વિશે આપણે ચર્ચા કરીશું. બહુ નજીકના ભવિષ્યમાં વીડિયો આપની સમક્ષ રજૂ કરીશ. લાઈક ખાસ કરો, કોમેન્ટ ખાસ કરો અને સારું લાગ્યું તો લખો "Very good sir, thank you sir", right? કદાચ જો મારા લીધે તમને થોડી હેલ્પ થઈ હોય 2-5 માર્કની, તો એટલા માટે. તો એકવાર નજર કરો આકૃતિ.